મમ્મીએ ના પાડી છે, ચાલુ ગાડીએ ફોન યુઝ નહીં કરવાનો.
પણ તો મમ્મીએ ડ્રાઇવિંગ ને ના પાડી છે ને, તમે તો ફ્રી છો ને. મામી મામી આગળ કહે કે તમે બ્લોગ પછી ઉતારો, પેલા એ કે પાણી પહોંચતું કરો અહીંયા, પાણી પહોંચતું.
બહુ ગુસ્સો આવે તારા પર, તું મને નહીં બોલાવતો, બરોબર?
I'm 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 really sorry.
blog બનાવે બધા.
I'm sorry. I'm કે કે શૂઝ પહેરવાનું રાખો, પણ બટ છોકરાને લેડીઝ હિલ્સ થોડા સારા લાગે. કેવી માણસ છે બાપા. ને એવું સાચું કે છે છોકરીના
आपको भी देखने के लायक ही है.
તો આવે જ છે. Next side thank you so much. Thank you. કેવું રિઝલ્ટ આવે છે, કેવું મસ્ત રિઝલ્ટ આવે, કેવું મસ્ત. તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જ છે. બાપા સીતારામ, જય માતાજી. અને આજે આપણે જવાનું છે રાજુલા, અને ખાસ કે આ વ્લોગ સ્પેશિયલ છે તો બધા જોજો, કારણ કે માતાજીનો માંડવો પણ છે અને ત્યાં આપણે એક સેલિબ્રિટીને પણ મળવાના છે, જો એમની સાથે આજે વ્લોગ શૂટ કરવાનો છે. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો અને પૂરો વ્લોગ જોજો, બહુ મજા આવશે. Thank you so much. તમારું નામ શું છે?
હીર.
હીર. તમે શું કહેવાય, તમને તડકો લાગે?
તડકો બહુ જ છે અત્યારે.
એ પહેલી વાત કે ઘણા સમયથી જે સેલિબ્રિટીને આપણે રાહ જોતા હતા ને આપણા વ્લોગની અંદર, એ અત્યારે ઓલરેડી આપણી સાથે છે અને જોઈ શકો છો કે બહુ મોટા માણસો છે આપણા વ્લોગમાં આવે છે, આપણા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે પહેલાં તો. અને thank you so much કે તમે અમારા વ્લોગમાં આવ્યા છો, બરોબર. અને આમ તો શું કે અમારા માટે બહુ ખુશીનો દિવસ છે આજે, માતાજીના તેડા છે, મતલબમાં કે માંડવો છે માતાજીનો. તો બધા લોકો બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બહુ મજા આવશે, કારણ કે આજે આપણે ઘણા સમયથી સેલિબ્રિટીની શું કહેવાય કૂતરા તો ભણે એ નવા જોઈ ગયો. તો ચાલો કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો, મજા આવે. અને ખાસ વાત કે અમે તમારા બહુ મોટા ફેન છે, તમને એક સેલ્ફી લેવા દઈશ. આજે આજે વારો પડી જવાનો છે, ફાઇનલ છે, કારણ કે નેક્સ્ટ વ્લોગની અંદર આપણે એક બીજા યુટ્યુબરની એની ગાડી લીધી, આજે એક ઇન્સ્ટાગ્રામના સ્ટારની એની ગાડી લેવાની છે. હા, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવે. અને ગાઈસ જો અમારા મામી છે, બરોબર, અને એમના જ દીકરી છે જેમને માતાજી આવે છે. અને હું તો પહેલેથી શ્રદ્ધાથી અને આસ્થાથી માતાજીને બહુ માનું છું, કારણ કે જે સમય મારો ખરાબ હતો ને ત્યારે મેં ખાલી માતાજી પાસે ખાલી સિમર્યું હતું, તે દિવસે મને માતાજીએ એક એવી જગ્યાએથી બહાર કાઢ્યો હતો જે તમે કોઈ વિચાર્યું એ પણ હું તમને મારા નેક્સ્ટ ઇન્ટરવ્યૂ ક્વેશ્ચન આન્સરમાં કહીશ, તો બધા લોકો એ જોજો. પણ ખાસ કે અત્યારે હું મારા મામી સાથે છું અને પ્લસ તો તમે લોકો કોઈ આવો ક્યારેક આવો અહીંયા માતાજીએ દર્શન કરવા. જો આજે સાંજે સાંજે
કેમ કે દુકાન લોકો પાણી તો આપે. હા, અહીંયા દુકાન જ છે અમને, અહીંયા તો રે
તો ગાઈસ, અમે લોકો જઈએ છીએ. ક્યાં જવાનું છે?
પાણીની બોટલ.
પાણીની બોટલ લેવા. સાચું કે છે, ક્યારે એટલું ચાલી, ક્યારે એકલા એકલા ક્યારે ચાલી એકલું?
હા હા, બહુ બધી વાર, મતલબ બહુ એ સિરિયસલી જવું.
સાચું, હાવ સાચું. ખોટું બોલે છે હવે. તમ તારું ફેસ નહીં કહેતો એટલે કેટલી શું કહેવાય, લાલ થઈ ગઈ તડકાની. અમારે ગામડાના લોકોમાં રહ્યો ને તો ખબર પડે કે ક્યાં આમનામ ના ખબર પડે. ક્યાં પાણી ક્યાં અહીંયા લેવા જવાનું છે? દુકાન તો આ બાજુ કે આ સાઈડ જઈએ. દુકાનની મને બી નથી ખબર. દુકાન ગોતી છે ગાઈસ, તો કન્ટિન્યુ બધા બ્લોગમાં રહેજો. અને થોડાક સમયમાં આપણે પણ દુકાન મળતી નથી.
દુકાન મળતી નથી,
અને ગાઈસ કે
નથી, દુકાન બંધ લાગે છે.
દુકાન છે આ બાજુ આગળ હશે, જોઈ લે એક મિનિટ. દુકાન ભૂલી પડશે. તમે રાજુલામાં રહો છો, તમને દુકાનની ખબર નથી, બોલો.
હા, તો હું મતલબ મને આની નથી ખબર, હું આ સાઈડ નથી રહેતી, હું પેલી સાઈડ રહું છું, મને ત્યાંની ખબર નથી.
અચ્છા અચ્છા અચ્છા, એવું છે. અને એક વાત તો હું કેવું, મારે તમને હસી હસી હસીને કહેવાનો હતો કે બહુ મોટા સ્ટાર છે પણ બ્લોગ નથી બનાવતા. પણ વિચાર કરજો કે બ્લોગ બનાવતા હોય તો શું કરે. Thank you bro. કોકને એમ લાગશે કે આ એનઆરઆઈ લોકો ક્યાં રસ્તે ચડી ગયા છે. અને ગાઈસ જો બહુ મોટા સેલિબ્રિટી છે અને આમ તો શું કહેવાય, અત્યારે થાર છે પણ થાર સાઈડમાં મૂકેલી છે. અને સોરી કે બેડ લક છે,
પાછળની
બેડ લક છે, તું બેડ લકમાં કૂતરા બસ. સમજો, એ અહીંયાના નથી, બહારના છો.
અમને દુકાન મળી છે,
દુકાન મળી ગઈ છે. અને ગાઈસ કે સિનેમેટિક જેટલી જોતી હતી ને એટલી બોટલ ન મળી, રાઈટ ને?
નવ બોટલ જ મળી.
ના બોટલ મળી છે. અને ખાસ એ મને બહુ હસવું આવે છે એવું જોઈને. આજે બધા કહે છે કે આ કોણ છે મોટા સેલિબ્રિટી મારા વ્લોગની અંદર ગાઈસ. અને ગાઈસ એમના ફ્રેન્ડ પણ આવેલા છે, તો અત્યારે એ લોકો કોહિનૂર હોટલમાં છે, તો એ લોકો આવશે. હા, આવું કઈ હોય? કેવા માણસ છે બાબા. જો સમજો, મારી ફાઇનલી લેવાની હતી જાજી, બટ નવ જ મળી છે એટલે બેડ લક છે, એટલે તારું લક જ નથી અત્યારે કઈ.
કેટલી બોટલ છે વિરાટ? કેમ નવ બોટલ જ મળી?
રાવણ તો કૂતરા
પેલા તો મારી પાછળ કૂતરા.
બેડ લક છે તારી પાછળ. એટલે વાત કરીને કે મને લે મામી મામી આગળ કહે છે તમે બ્લોગ પછી ઉતારો, પેલા એ કે પાણી પહોંચતું કરો અહીંયા, પાણી પહોંચ. આ મારા મામા છે, આ મારા મામા છે. મામા તો બોલાવતાય નથી, બોલાવતાય નથી એમ.
પપ્પા અત્યારે કામમાં છે એટલા માટે હું જવાબ આપી તો પપ્પાના હાટા
એ અત્યારે ઓનર છે, એમ કહેવાય, પ્રોટોકોલ બધો એમની પાસે છે. બગડી ને એવું બગડી
એ રોડમાંથી બહાર હશે અત્યારે, નેટવર્ક છે.
બે આમ જો, એ આ બહુ સારું રહેશે વ્લોગમાં હિરલ, આ બહુ સારું રહેશે વ્લોગમાં. હું બચી કે મારથી દૂર રહેવાનું રેડી. હું તમને નથી ઓળખતો, હું તમને ઓળખતો બી નથી.
આંખો બી નહીં ખુલતી મારી, સિરિયસલી.
નહીં ઓળખતો. જો માતાજી છે, તમને માતાજીના દર્શન કરાવી દઉં છું ગાઈસ બધા લોકો. અને આ મારા મામા છે કે ભાઈ અમારો ભોવો હતો ને આવવાનો હતો, પણ એને પાછો માંડવો છે હારો એમ એ નતો હતી એટલે કેતો હતો તમને, પણ તમે કઈ સામું જોતા નતા.
આજે શું કામ છે?
હવે હાજે માંડવો છે એને બી પાછો એવું છે, માતાજી મેરડીમાંનો ભોવો છે.
હું મેલડી માનો સો.
હા તે કે શૂઝ પહેરવાનું રાખો, પણ
હા, તો હું તને એમ જ કહું છું કે તું તારે શૂઝ આપી દે, હું તને મારી સ્ટીલ આપી દઉં.
બટ છોકરાને લેડીઝ હિલ્સ થોડા સારા લાગે.
તું ના પહેરે, તું ના પહેરે, તું
કેવી માણસ છે બાપા. ને એવું સાચું કે છે, છોકરીના હિલ્સ છોકરાને સારા લાગે.
લાગે. મેં બી ટ્રાય કરવા જોઈએ, ટ્રાય કરવા જોઈએ.
મે બી આ ગજબ બેજતી બાપા, શું કરવું છે જો. હા હા અને ગાઈસ તમને ખબર હોય તો હમણાં થોડા દિવસ પહેલા એક રિવરફ્રન્ટનો વિડીયો છે કે એક એનઆરઆઈ પ્રોફેશનલ માણસ દુબઈથી આવેલા હતા, એ આ પોતે જ છે.
એકવાર ટ્રાય કરી.
હમણાં એની મમ્મી હમણાં એના મમ્મી ઓળખી ન શક્યા. બહુ તડકો છે,
હા, બહુ તડકો.
બહુ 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 તડકો છે, બહુ એટલે બહુ તડકો છે. મને કેવી મજા આવતી.
મને તો ક્યાંય બતાતો નથી તડકો. ક્યાં છે તડકો?
આ શું છે
એ તડકો ના કહેવાય, ધૂપ કહેવાય, ધૂપ.
કે અમને ગુજરાતીમાં ન બોલતા આવડે, પેલો ચાઇનીઝ આવે. અમે લોકો જઈએ છીએ, ક્યાં જઈએ છીએ
એટીએમ માં પૈસા ઉપાડવા.
અમે, ક્યાં જઈએ છીએ મને બી નથી ખબર. એટીએમ માં પૈસા ઉપાડવા કે લૂંટવા જવા છે એવું કરવું છે,
ના, લૂંટવા જ નહીં જતા, પણ એટીએમ માં પૈસા ઉપાડવા જઈએ છે. આવડે છે?
એવું કરવું છે. હા ગાઈસ, અને ગાઈસ કન્ટિન્યુ આજે આપણે છીએ નેહુ સાથે, જે ઇન્સ્ટાગ્રામની બહુ મોટી સેલિબ્રિટી છે અને ભવિષ્યમાં આપણે એમનું ડ્રાઇવિંગ કરવાનું થશે, કારણ કે મને વધારે પડતું ડ્રાઇવિંગ જ બધા આપે છે. એટલે
મમ્મીએ ના પાડી છે, ચાલુ ગાડીએ ફોન યુઝ નહીં કરવાનો.
પણ તો મમ્મીએ ડ્રાઇવિંગ ને ના પાડી છે ને, તમે તો ફ્રી છો ને, મીન્સ કે હા તો મમ્મીએ શું શું ના પાડી છે એ કયો, એટલે અમે એ પ્રમાણે હવે ચાલીએ એમ.
હા, એટલે મતલબ જ્યારે મતલબ મને કે એવી રીતે નહીં, પણ
જો કોઈ સામે આવતું હોય બરોબર, તો મમ્મી એમ પણ કીધું છે કે સામે વાળા આવડો
સામે ઉડાડવાના નહીં.
તો આપણે જવા દેવાની, એવું કરવાનું.
સિરિયસલી બહુ કંટાળી ગઈ, મને બહુ ગુસ્સો આવે તારા પર. તું મને નહીં બોલાવતો, બરોબર? તું blog બનાવે એટલે ગમે તે બનાવે એટલે મને.
I'm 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 really sorry. I'm sorry. I'm sorry. I'm sorry. I'm really sorry. So કે
હવે તું બાઇકમાં બી નહીં બેઠા, ભલે રિક્ષામાં જવું પડે, કાં તો હાલતું હાલતું જવું પડે, ગમે એટલે બધા તડકો હોય.
નહીં, રિક્ષા નહીં, નહીં, કાર લેતો કાર લેતો કાર લેતો. પણ એવું તો પેલા કાકા એમ કે ગાડી ધીમી ચલાવ ધીમી ચલાવ, તો પછી હું શું કરું કયો?
કારમાં બી નથી જવું, ક્યાંય નથી જવું. એક તો મને ગુલાલ ગુલાલ વાળી છે ને કરડે છે મને, તડકો છે.
એ તો સાચી વાત છે. ગમે મેં થોડું કીધું તું ગુલાલ રમજો એમ.
તમે પેલા લોકો મને ઠૂસી ઠૂસીને ખવડાવી એકલીને, મને તમે લોકો યાર ખવડાવી દીધું, સિરિયસલી.
મને ખબર હતી એટલે તમે ચટકી ગયા હતા કે મહેમાન છે એટલે ખવડાવશે જ. મહેમાનને પીરસવા ન બેસાડી દેવાનું હોય.
મેં કોઈને પીરસવા બેસાડ્યો?
મહેમાનને શોખ છે ફેરસવાનો.
મને ઓલા ભાઈ મને આપીને વહી ગયો.
ખાવાનું તો કોઈ ના પાડે જમવાનું તને?
ક્યારના કેટલા વાગે છે જોવો તો વોચમાં, ઘડિયાળમાં.
કેટલા વાગે?
ત્રણ વાગે જમવાનું આપ્યું હોય, મહેમાન હોય તો પેલા જમાડવાના હોય.
એ તો તું કઈ મહેમાન છો?
મહેમાન નહીં એટલે તમને નથી કહેતો.
મહેમાન છે.
મમ્મીએ શું કીધું?
માની ચપ્પલ મહેમાન. મમ્મીએ કીધું ટાઈમે જમી લેવાનું.
મમ્મીએ શું? હા, મમ્મીએ કીધું ટાઈમે જમી લેવાનું. આવજો, ખોટી વાત થોડી છે.
ચાલ મહેમાન મહેમાન પણ મને ભાવે એટલું ખાવાનું.
શું છે કે રસ નહીં ખાવાનો કીધું છે. મમ્મીએ કીધું છે, મમ્મીએ કીધું છે ચા પીવાનો, પણ મમ્મીને પૂછીને.
મમ્મી કે તું જ ચા પી.
મમ્મી કે તો જ ચા પીવાનો, બરોબર? અને મમ્મી ન હોય ને ક્યાંક ચા.
મમ્મી ના પાડી છે ચા પીવાની.
અને કેવું થયું આજે ખબર? અમે લોકો ન ગયા રાજુલા, તો મારી ઉપર કેટલો ગુસ્સો કરી ગયા છે. હું તો ત્યાં મને પેલા મોકલે કે જાઓ તો કાકાને મૂક્યો. કાકા કે કે ગાડી ધીમી કર તો મોડું થાય, તો એમાં મારી ઉપર ગુસ્સો થવાની કોઈ જરૂર જ નથી ને. તો આવું થોડું કરાય.
તડકો કેટલો હતો?
તડકો હતો મેં. સો ગાઈસ, અત્યારે સાંજના આઠ વાગી ગયા હતા અને પ્લસ કે માંડવો થોડોક થોડી વાર બધા રાવણને જમવાનું હોય એટલે જો હોલ્ડ રાખશે.
હોલ્ડ રાખ્યો છે.
હા, હોલ્ડ રાખશે, એટલી બધી અમને ખબર ના પડે. સો કે ખાસ મારા મમ્મીએ થોડુંક બહુ મોટિવેટ કર્યું, સારી પ્રેરણા આપી, એટલે અમને બધાને મગજમાં થોડી ઘૂસી છે, પણ કેટલો ટાઈમ રહેશે એનું કોઈ ખબર નથી, બરોબર? એટલે બધું ઇન્સ્પિરેશન લઈએ છીએ અત્યારે તો સચ કે. અને વ્લોગ પણ બહુ મસ્ત બન્યો છે અને આમ તો પરિવાર કયો તો બી એ છે, મને બહુ સાચવે છે પહેલેથી મારા મામી, બરોબર? મારા મામીને મારા ભાગની ઉંમર લાગી જાય, અમે તો એ કહીએ છીએ, બરોબર? આમ તો તમને જો, બરોબર? એટલે બધા લોકોને પહેલાં તો બધા સાથ સહકાર સપોર્ટ આપજો. અને નેવની પણ ચેનલ છે, ચેનલની સોરી કે ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, બહુ મોટા સ્ટાર છે, તો બધા લોકો એમને બી સપોર્ટ કરજો. સ્નેપના માસ્ટર માઇન્ડ છે અને બધા લોકો છે, તો પ્લીઝ બધા સાથ સહકાર. આજે ખૂબ મોજ મસ્તી કરી છે, પણ થોડોક મારી ઉપર ગુસ્સો આવી ગયો તો હું લેવા મોડો ગયો હતો, એટલે એનો કોઈ વાત
એક વાર
એમની પોતે મોકલે, બરોબર? પેલા પોતે મોકલે અને ઓલા દાદા બિચારા મને કે મારો ભાઈ ધીમી હાકીને દાદાનું ઉડાડતો આવતો હતો. તો ભાઈ જો એક વખત કે જે તમે દૂર રહો, થોડુંક મોટિવેશન કરી દઉં, થોડાક દૂર રહો ને તો ક્યારેક પરિવારની યાદ આવે.
તડકો એટલો હતો પણ. હા,
તો અત્યારે પરિવાર સાથે તમે બે કલાક બેસો ને તો એના બે વર્ષ નીકળી જાય, રાઈટ?
સાચી વાત છે.
સાચી વાત છે ને? આમ તો એટલો બધો મોટિવેશન નથી, પહેલા બી કહું છું ને અત્યારે કહું છું, પણ આ અમને તો કોને ખબર, ગુચ્છા સિવાય બીજું કઈ દેખાતું જ નથી, ગુચ્છો જ હંમેશા.
તડકો કેટલો હતો પણ.
તો પણ તડકો તો કે એને થોડી ના પડવા જવાય, ત્યાં કે આડી સાદર કરવા થોડી જવાય છે.
વેલો હોય ને તમે લોકો મને બે વખત ગોલી મારી, એક વખત તો ફોર વ્હીલ લઈને
એ માનો વાક છે, એમાં મારો વાક.
એમાં વાંક મારો નહોતો, એમાં થયું કે ખબર છે, પપ્પાના ફોન ઉપર ફોન આવતા હતા, અમે લોકો એટીએમ માં પૈસા ઉપાડવા ગયા, એટીએમ માંથી
બે વખત મમ્મી, એક વાર તો ફોર વ્હીલ લઈને અને મને બેસાડી.
હજી તો પપ્પાનો ફોન ને પપ્પાનો ફોન નો આવ્યો જ ને તો અમરેલી નીકળી જાત ફરવા.
પૈસા ઉપાડીને
તો ચાલો બધા લોકો ભાઈ કન્ટિન્યુ બધા વ્લોગમાં રહેજો, કારણ કે વ્લોગનું એન્ડિંગ થોડુંક લેટ આપીશું, કારણ કે મારો મોબાઈલ ચાર્જિંગમાં પડ્યો હતો. તો મને આ છે ફિફ્ટીન પ્રો મેક્સ છે ને, એમાંથી શૂટ કર્યું છે, એટલે ક્લિયરિટી મારા કરતાં સારી હશે. તો બધા લોકો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને ખૂબ સપોર્ટ કરો, જેથી કરીને અમે કાંઈક થોડાક અમારા સપના છે પૂરા કરીએ. અને ખાસ તો સેવાના કામમાં વાપરીએ છીએ અત્યારે તો પૈસા છે નહીં. બહુ મજા આવી, એ બધી જવા દો, જે થવાનું એ થયા કરે, બરોબર. જિંદગી છે મોજથી જીવવાની, હેપીનેસ. બાકી જો કેટલું ઊંડું છે, ઠેકડો મારે તો મરી જ જઈએ, સાચી વાત ને? ઠેકડો મારો એટલે મરી જાય, પણ આપણે મારવાનો નહીં, એટલું યાદ રાખવાનું, રાઈટ ને?
ડેમ ઠેકડો મારવા માટે નથી,
તો
કપડા કપડા ધોવા માટે.
ફરવા માટે છે, કપડા ધોવા માટે છે અને નાહવા માટે છે.
કેવી વાત, ગજબ બેજત યાર આ બધા. હકીકત તમે લોકો વ્લોગમાં મારા રેગ્યુલર રહેતા હોય ને તો આમાં તો ક્લિયરિટી આવે છે ને. આઈફોન છે કઈ ઓગણસાઠ હજાર છે.
બેક સાઈડ તો આવે જ છે.
બેક સાઈડ તો આવે જ છે. Back side thank you so much. સમજો કેવું રિઝલ્ટ આવે, જો કેવું મસ્ત રિઝલ્ટ આવે, કેવું મસ્ત રિઝલ્ટ આવે. હા હા
બસ મારા બ્લોગ આખા યુટ્યુબ પર મારા બ્લોગ.
ઓકે. તો
અમદાવાદ આવી જા અને બ્લોગ જ ચાલુ કરી દે, બરોબર?
અમદાવાદ ફરવા કોણ લઈ જાય મને? મેં થોડું કઈ જોયું છે, તમે લઈ જશો મને?
હું જ લઈ જઈશ ને.
એકચ્યુઅલી અત્યારે અમારી પાસે પૈસા નથી, ખબર નથી, પૈસા છે પણ ક્યાં છે એ ખબર નથી મને. તો નીંદર બહુ આવે છે. રાતના વાગી ગયા છે સાડા ત્રણ અને માતાજીનું કાર્ય શાંતિપૂર્ણ પતી ગયું છે. મારા મામા થાકીને બેસી ગયા છે. મને આજે લગભગ કેટલી વખત રાજુલામાં ધક્કા ખવડાવે એની મને બી ખબર નથી. અને સેલિબ્રિટી બેસી ગયા છે, મીન્સ કે એમાં એટલો બધો ગુસ્સો ના કરવાનો હોય, એટલો બધો ગુસ્સો ના કરવાનો હોય.
મારું એને બોલે થોડુંક સુધારજો હો.
મને મને મારવાનો, મને મારશો? કાલે હું આઈફોન લેવા જાઉં છું. અને કાર્ય શાંતિપૂર્ણ પતી ગયું છે અને અમારા રાવળ દેવે બહુ મસ્ત ગાયું ને બહુ મજા આવી ગઈ છે. અને તમારે પણ કોઈને આવો પ્રસંગ કરવો હોય માતાજીનો તો રાવળ દેવનો કોન્ટેક્ટ નંબર,
કાલ નહીં પહોંચી પણ આ આજ રાતે, આજ ઓગણીસ તારીખ છે ને, આજ રાતે તારો કાલ અમદાવાદ છું નિકોલ મામા સાહેબ.
હા તો અમદાવાદ આવવાના છે, બરોબર? તો પ્લીઝ અમદાવાદ.
પછી આવજો મારી હોસ્પિટલ ચા પાણી પીવા.
બે શેઠ વાતો કરતા હોય ને ત્યારે લારીવાળાને વચ્ચે નહીં બોલવાનું.
હજી તો ખાન કપ્પાની વાત કરું ને પાછી હજી કે કાલ મારે હોસ્પિટલ આવજો ચા પાણી પીવા.
નહીં કાપીશ કાન.
બે શેઠ વાતો કરતા હોય ને ત્યારે લારીવાળાને વચ્ચે નહીં બોલવાનું.
બરાબર છે, સાચી વાત છે.
ઓઇલ my બંધ કર દે બ્લોક.
સુઈ જજો એમ એટલા માટે. ઓકે ચાલો, તો બધા લોકો હવે સુઈ જજો. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ થઈ ગયું ને, ભૂલાઈ જાય આમાં અત્યારે ઉજાગરામાં એટલા ધક્કા ખાધા ને એટલે. તો ચાલો ગુડ નાઇટ, શુભરાત્રી, મહાદેવ. મળીએ આપણા નવા વ્લોગની અંદર નેક્સ્ટ. અને નેક્સ્ટ વ્લોગ આપણો છે અમદાવાદની અંદર, કારણ કે જવાનું છે નક્કી નથી હજી, ઈશાન કિશન પાસે જવાનું છે.